એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
આ જો કે વરિયાળી એક તો આ મજૂરોના બોલે ના ડખાત હોય છે. આમાં કૂણું એ કાપીને આવ્યું છે ને પછી ઊંઝા ગંજમાં જાઉં એટલે ભાઈ મોય કૂણી છે, ભાવમાં કોઈ નહીં આવે. ભાવ તો શું 5000 રૂપિયા 4500 સુધી જાય. આ મજૂરોના ડખા છે. અમારે તો પેલી સંપાડીને લાયા છે, વરિયાળ ઉતારતા આવડે નહીં, આ કૂણું કાપીને આવ્યું છે. આ બધી આપણી રેખલીને મારા રેખલીને બધી મગજમારી કરી ના કે મારા સંપાબુન તો છે, સંપાબુન વગર તો અમારે વરિયાળ નહીં ઉતારીએ. તો પછી આના હું કોને આપણા ઠેસરાવાળાને કીધું છે, પેલા ટીણિયા તે શીખર હું કરે છે, એ વળી સાણા આવે છે. એ વળી પાછું એનો ડીઝલના ડખા પાછો કે શીપો ડીઝલ લેવા જવાનું હોય છે. બીડીએ પડી ગયા. એટલે સાહેલ ઓય જા પેલા દસરસિંહ ગલ્લો જા.
હા હા
સવારે હું જોતો પેલું એ લેવા તે 50 રૂપિયા પડ્યા છે, તે પછી બીડી પેટી લાવજે, તારા બરફ ખાવા બીજા પૈસા પાછા લેતા આવજે હો.
હા હા,
અને ઝટ હેડજે પાછો.
બરફ ખાઈને આવ્યો હું તો ગઈ.
હા તો બરફ ખાઈને આવજે, પણ વધારે હા બીજો હેડ પર બરફ ના ખાતો. અત્યારે ગોટાળા વાળા બરફ આવું પાછા.
હા હા
તો હું કીધું હું પેલું સ્ટેશન વાળા વળિયા કરી હાલ દે કે જામો એ હારે.
હા.
હા ઓન મારે ખાલી શિકાર છે એટલો રહી એના જમાનો જો તો જમજમાટો વધારે એને મોણ મોણ પિયા બીડી બીડી આવે.
છોકરા.
હા બાપા,
હા, બે ઓ આખો દા ગેમમાં બહાર નીકળો, આખો દા હું ગેમમાં ને ગેમમાં.
આ થોડી વાર જ રમું છું બાપા.
તાર આ મારા ઘર આખું પર તારે લીધા આખો દા ગેમો ગેમો કાર પેલી સાહેબ તું કૂતરું દૂધ પી ગયું કે મજા પી જાય છે.
હા શીખા, હવે થોડી વાર રમીને મેં કીધું ફોન.
એમ હોય વાળા મોટો મારતા હોય પેલા બગીચા.
હા બાપા,
હા, બે હા જોઈએ પાછા આજે બાજુ.
હા બાપા. આ તો બાપુ હિતમ જે ઘરે રમવા દે, ઘણા દાડે ફોન હાથમાં આવ્યો છે, હવે રમવી જ પડશે. પેલો રહ્યો રે, માર માર જલ્દી માર. પેલો હમર રહ્યો ના ભૂલ ના કૃબલ, પેલો આવ્યો જલ્દી હમર આવ્યો, પાછળ પાછળ આવ્યો. મેલ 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 જલ્દી હમર. આ બાજુ ઈટી પડી, મેલ ઘોડા મેલ ઘોડા, આ આગળ જાય ઘોડા મેલ.
કોણ કે લે બોડા મેં?
ગેમ રમું છું, તારા છે તને હજી નીકળવાનું કોને કીધું?
એટલે આ કોનો રસ્તો હતા? બાપા રસ્તો લખ્યા હો.
આ મારા બાપાનો રસ્તો છે. હા લખ્યા છે મારા બાપા કાગળ લખ્યા છે બધું.
જરા એમ કે મારવાનું કોને કહેતા હતા? બોડા કોને મારે
હા તે હું તો ગેમ રમતો, તને નીકળવાનું કોને કીધું અહીંથી?
તો એટલે કે હતું કોને લે?
એટલે ફે ધક્કો કોને મેલી લે એટલે તું એટલે કરી લેવું લે, એટલે તું એટલે હાથ તો એટલે તાર રસ્તો વારો છે એટલે તું કરી લે, એટલે રસ્તો તો એટલે કરી લે, લખ્યા એટલે જ કહું છું લે.
તને મેલું લે, તું હાઈટ પ્રમાણે બોલવાનું. હા મેલો લે, પતી જાય લે, જતો રહ.
પતી જે તું જતો રે, રસ્તો તારો નહીં હોય હેડ.
મારો જ છે રસ્તો હોય તો. હા
એ બાપા અરે ધમકાવે છે.
આ બાપાથી તો કોઈ બીવું શું લે?
એટલે બાપા હું તો બોલી લે એટલે બાપા એનું મારે છે.
એ કોણ બોલે લે? હા, છોકરાને તો મારે છે.
તમારા છોકરાને સમજાઈ દો લે.
હા, છોકરાને તો મારે.
તો તમારે શરમ ભરું બાકી આને તો મારું એ પતી જાય ને તમે પતી જાઓ.
આમાં આ પટી જાય. હા,
બાપાને કહે ને મારા
અરે હું શું કરી લે બાપુ? બોલે તારા બાપાને.
બોલે ને ઉભા રહો તમે.
હે, આના છોકરાને બીવડાવે છે. હે, વાગી નહીં પેલા
ના ના બાપા,
બે હોય કાઢ પેલી તલવાર બલવાર લાય.
કાઢે કાઢે આ તો બાપા બોલાવજો, બાપા બોલાવી આવજો.
અરે આવું બાપુ શું કરી લે આવ?
એ બાપા હું કરી દે આપણ
અરે આ પાડી દઉં.
તાળું મારેલું છે બાપા.
અરે તારી પડી પેલા બોલાવીને બાપાના ખબર પાડવા દે. રોજ રોજ છોકરાને બીવડાય જોઈએ આજ. આવા દે કાઢ્યો ના પેલા લાય, પણ ગમે દાઢી બાડી લાય, વળી બોળી લાય, કાપી નાખવા તું. વાસ વારની રીસ મને આજે ના છોડવા આજે.
હેલો, અલ્યા ટીનાભાઈ શેટલા રે, મારા પેલી વળિયારી એકદમ હુકાઈ જઈશ યાર. અલે વાત સાચી છે, પણ મારે હું છે હાલ પૈસા નહીં તંગી છે, અને પછી મારે આમ તો બે દાણ ભરાઈ દઉં કે આમ તો આજ કાઢ્યો તો કાલ સોમવારની ભરાઈ દઉં યાર. માર્કેટ સારું હેડ હશે અત્યારે, 5-5 હજાર રૂપિયા ભાવ છે.
એ તો કોમેડી કરે છે.
સો ગણ
એ તો ઉતારે
એ પેલા વર્ષકભાઈ ની. હા તો ઈવન કાઢીને પછી મારા આવો.
આપણે ઓળી આવે.
એ હા હાડો. ઓને ડખા ઘણા છે. એક તો હું છોકરો છે કે બીડીઓ લેવા રહ્યો તો છે કે કેટલો ગયો, બીડી તરફ લાગી છે બરાબરની.
બાબા પેલા ગફુર ને સમજાઈ દેજો. હા, મને મારે હું જતો હતો રસ્તા પર પેલા ગફુર સમજાઈ દેજો પછી.
હું થયું લે? કુણે કુણે માર્યો તને?
હા, હું મારે
અને પેલો રસ્તામાં શેર્યો કફુડ્યો લે.
ઓહો
અને તને મારે શું કર્યું તું? શું કર્યું તે પણ કે પેલા
હું તો જતો હતો, મને ડાયરેક્ટ માર્યો.
એમનામાં જ
ઓહો, કે અહીંથી નીકળવાનું નહીં કે.
કે તારા બાપનો રસ્તો છે. હા,
તો મેં કીધું તો કે મારો બાપનો રસ્તો લખેલો કે એવું કહેતો હતો એ તો.
એ રે દીવર ખરા ને, 5 વર્ષ પેલા ઝઘડો થયો તો બસી ગયા તા, આપણા ડોહાને મારે તો હોય.
હે
પણ અમે ઝઘડો કર્યો છે ને, આ રાવતું છે સોરો નહીં, તું કોક હથિયાર લાય. આજે આજ ભલે એ નહીં કે હું નહીં, ના પૂરો કરવો પડશે એને.
હું લાવ.
તું યાર ફોન પડી રહ્યો, આ ફોડી લઈ લે, લાય માર પણ લાય. એ ગફુરિયા મારી જાય.
બાપા, પેલો સાહિલ તો હજી રાવતા પણ બોલાય જો આવ્યો જ ના.
એ જાહેલી ભાઈ ના આવે, તારા બાપાની બીક કેટલી છે ને ખબર છે?
હમ.
આ 5 વાર પેલા માર્યા તે એવું તું. આ પેલા આ લેબડો રે ને, લેબડો નહીં કપાઈ ગયો, એ ઝાટકો મિલ્યો તો આપો તાણ હારું તો બસી ગયો, ખાઈ ગયો કે કાપાઈ તો તોડ્યું એ દાળ.
હમ.
હા, તને બે હતા ને.
હા.
હા, હથિયાર લઈ દો, પણ આ તો આનો વાટમાં તો ભેગો થાય તો. અને આ જ ગુંફાઈ પાવ.
હા, વાંધો નહીં. હા, વહેલા આવજો પણ.
હા, હાલત જઈને આવું પેલા જોતો બગીચા હો.
એ હા.
સાહેલ, જો કરતો નહીં, ખેતરમાં કદાચ લગભગ આવ્યો જ હશે.
હા. હમ.
પણ મારા તો ચાંદની 5 વર્ષની રીસ પટાવો પટાવો, પણ નખરું નતું જડતું. તો કદાચ નખરું કાંઈ જડ્યું હોય ને તો વહેલો પટાઈ જવાનું. પણ આજ તને મારો છે ને, મને રીસ 5 વર્ષની. જો આજ કદાચ ખૂન ના કઈ નાખું તો મારું નોમ રાવતો નહીં.
બાપા, અત્યારે વોકમાં જ છે, પતાવી દો તમે તમારે.
હા, પૂરો કઈ નાખું, બોલતો ના હો. લગભગ હેતરમાં, એ હેતરમાં જ છે. આવો બેટા, આજ તો તમે જ્યાં ભગવાનના પ્યારા થઈ ગયા મારા વાલા.
એકદમ એકદમ આવીએ ને એટલે ખૂબી મજૂરો પાણ કોમ કરાય એટલે આ બધી બગડી જાય ખૂબી. હારી બાબા થઈ ગયા છે, જોમફળી નીકળી જાય છે, બાપી પડશે. આ ખૂબી આ લઈ જાય પછી આપણે શાક કરવું પડે ખૂબીના, ખૂબી વટાણાનું શાક. આ આ આ.
મારા છોકરાને માર્યો તો, હા, મારા છોકરાને માર્યો તો તી. હા, મારા છોકરાને માર્યો તો તી.
બરોબર છે, બરોબર છે.
મારા છોકરાને માર્યો તો. કોને તને માર્યો તો ને?
ઓહો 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 બાપા.
મારા 5 વર્ષની રી કાઢી છે છોકરા.
હા, બરોબર છે.
મરી ગયો છોકરા?
એવું લાગે
તું શું લાગે છે?
તો શું કરું બાપા?
મરી ગયો તો.
મન માર ના પોલીસ તો નહીં પડી.
એમ કર, કોકના હેતરમાં નાખી દઈએ.
હવ.
હા, કોના હેતરમાં નાખી
હા, એવું કરીએ. એટલે બકાબાનું હેતર હા ને પેલી બાજુ, આ બાજુ વરિયાળીનું આવ્યું.
છે બાત. પકડ પકડ પકડ, આપણું નામ કોઈ બારી ના જાય. મરી ગયો. જલ્દી જલ્દી.
હું જોઈ ના જાય.
છોકરા, ચાલે જાઉં.
આ બાજુ કોક જોઈએ છે નહીં બાપા?
પંજા કોણ આવી દીધું? પડી પડી. ગફુર,
બાપા.
છોકરો મારી જા. પછા પણ પછા પછા.
મારી હા હું ટૂંપો દઉં હો, હજુ તો વરિયાળી પઈ ગયો છું, પણ જોઈ આવું. પણ આ તો ભૂંડો ભૂંડો પાછી ભાજી ના હોય તો જોઈ આવવા દે. વરિયાળી જોવા જવા દે. આ તો નક્કી ના કહેવાય, ભૂંડ ભૂંડ મોય અંદર ફરી વાર ભઈ નાખું તો શું કરવાનું? ના ના, જોવા જવા દે. હા, આ બધો પાળીઓ જોવા દે. બીજું ના કરતું જોવું પડે, અધૂરું રહી ગયું પાછું. પેલા પેલા કહું બોરવાળાને પાછું પાણી આલે છે એમ. અરે વરિયાળી તો બહુ મસ્ત છે હો ભાઈ, કાળીઓ બાળીઓ કોઈ નહીં, એમ તો ભાવ છે પાછો. ના ના, વરિયાળી તો લેવાના છે લાખ રૂપિયા મોચી દો. હવે મારે હજી વીવો કાઢવાનો છે, એક વીવો છો નહીં હજી. મારા છોકરાનું પહેણાનો છે, હરખથી આમ વરઘોડા કરવાનો છે. આણા આ વરિયાળીમાં આ ઓછું પીતા હોય તો દારૂ મણ પી ગયા હે, મણ તાણ. ગફુર, અરે તારી આ શાનનો પીવા માંડ્યો? ન તો પીતો કદી. ગફુર, ગફુર, હા હા, દારૂ પીને મરી જ નહીં ગયો? હું ફેરથી જોવા દે. હા, લ્યા બચી ગયો આર્યો. જીભ બીબ કાઢી નાખી છે. આજુબાજુ કોઈ જોતું જ નહીં. પછી ના હવા દે, મને કોકને કહેવા દે, આ તો બચી ગયો છે. પણ ઓછું પીતો હોય તો દારૂ ભૂલ્યા પી પી કરે. આ કદી જોયો તો ના, તો સીધો માણસ હતો. મને પછી નીકળી જવા દે. આ કોક ભાડી દે, મારું મત લાગી દાણા. આ તો પોલીસ કેસ આવ્યો જવા દે.
દંતાળી મેકી દે, દંતાળી મેકી દે, તું દંતાળી મેકી દે. ગફુરિયા તો છોકરા મહિના આવ્યો છે, પણ અમે કરશું હું?
હા,
જો ગોમ ના ના ખાઈ લે, આપણો કુવો છે, હવે નોમ આપણું આવે, તને ખબર છે પેલા.
કુવામાં નાખી દેવાનો હતો. હા,
પણ
પણ મારે નાખ્યો, મજા આવી.
અરે આ મને પોસવાની રી હતી ને, ચારનો વાટ જોડે કોનો ચાનો ફોન કરું?
કોઈ કેસ બેસ થઈ,
પણ જો આ વાત ગોમમાં
કેસ બેસ થઈ જશે પોલીસ વાળા, પોલીસ.
કેસ થયો તો ફિંગર હશે આપણે.
હા,
હું તો કહું છું હાથ ધોવાનું કર.
આપણા હાથ ધોઈશું શું થશે? ફિંગર તો લાગી જ નહીં બોડી.
હા ના ના, જતી રહે તું. હા હા બોલાય.
ક્યું
ઓહો, આબુ માટીજી લે.
તો બાપા આપણી ફિંગર તો લાગી આપણા હાથ જોડે થોડી જવાની.
અરે જતી રે, ફિંગર ના આવે, તું જલ્દી કર. તું હું કહું છું એ કર કે.
આપણામાં થોડું
ગફુર ગફુર છોકરા મારતો વિચાર નતો મેલવાનો, પછી કાર સડી ગયો અને મેલીને મરી ગયો. પોલીસ આવશે ખરી?
લાશ મળી.
હા, પણ કોને ખબર છે આપણે કોણ?
હવે લાશ ઓળો કરી દેવી,
હા,
લાશ ઓળો કરી દઈએ હું તો.
કોણ? ના, આમ જવાય ના.
પણ આપણી ફિંગર લાશમાં આવી જઈને પોલીસ વાળા આવશે તો
બાજુમાં ડાયલા નેતર છે, ડાયલાને જોવાનું હતું. અમુક ડાયલો બધું કરશે.
ડાયલોગ વિચિત્ર તરફ આવો.
હા, હું તો હાથ ધોઈ નાખી. લે હાબુ લે, ફિંગર ના વાપર.
આપણી ફિંગર તો બોડી નહીં આવ્યો.
હા, ના છોકરા હાથ ધોવાય છે ને હાબુથી.
હા તો આપણા હાથ ધોયા બાપા, બોડી થોડી ધોઈ.
તો આપણે ના જોવાનું છોકરા, આપણે છૂટા આપણે છે ને.
એવું હા
હું કહું છું એ છોકરાને જોન ના થઈ જુઓ કે શિખરમાં બાપુ છે જ નહીં હમણાંથી, એમ કે છે તું.
હા. તો એ છોકરાને તો ખબર હે કે આપણે બાગે હતા.
હા,
હા એને
થઈ પડશે તું લે.
હા, ભટા તો વાળા મસ્ત થયા છે. પેલા ચમન કાકાએ કીધું છે કે ભટા આલજો ભરતો કરવા. આ બધા ભટા એક ભટો આલે ને તોય ભરતો થઈ જાય. ખાલી ભટા તો જોવો ખાલી તમે. હા, આવડા ને આવડા ભટા થયા છે. બિયારણ શોધી લાવ્યો તો મજબૂત બિયારણ છે. પૈસા વસૂલ થઈ જાય. એક ભટોનો 20 રૂપિયા તો કેટલા આવશે? ભટા હાલવા જવું તો પડશે. ચમન કાકાએ ભટા મંગાયા છે, બિયર લઈ જવું. અરે અરે ભાઈ, જો કે જો હું જીવણ.
જીવન
હા, મારો ભટો ભાજી નાખ્યો, મને ભાજી નાખ્યો કે એમાંથી હું પણ હું આ વગાડ્યું હમણાં ભાજી જો હતા, આ ટોટીઓ ભાજી જો હતો, શું કરો તું?
હા હું માર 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 હેતામાં વરિયાળી જાય, વરિયાળી જાય પેલી.
હું સદાય તમે હું છે વરિયાળી દે. હા, એમાં હું છે વરિયાળીમાં?
તું જોવો ને, હું તો પેલા જોઈ મૂક્યું દારૂ રહ્યો
હા, તે તું એ દારૂ યુઝ કર.
પણ ખબર કે લાજ પડી છે.
હા, જી હોય હું તું આ ગોરા લાશ વાળી ચોથી આવી તારે તમ લાશ.
અલે પણ એમ નહીં, હું જોયું ને ગફુર હતો યાર.
હા, આપડે ગફુરભાઈ
ઓવ
પીવાની લાશ તું પીજો હશી, પીજો હશી.
તાણ
ગફુરભાઈ નો તો મેં હવારે જ જોયા હતા.
મારા જીવનમાં કોઈ દારો પીધો નહીં યાર. તાણ નહીં પીધો. તાણ
નહીં હોય લાશ યાર, તું ઊંઘી જશે તો તારે બાજુ મેતા છે કે ઊંઘી જશે.
હું વારી કીધું પીને આ તો ઊંઝો. અલ્યા ઊભો કરવા ગયો પણ ઊભો નાખ્યો, આમ સીધો ઉટળી પડ્યો આમ.
હું લાશ ગફુરભાઈ મરી ગયા
તાણ તાણ
ભાઈ, તું અહીંથી જા, મને ના ભાઈ ફસાય મને જીવન નહીં, હું નહીં આવું તારે અંદર.
હે એ જીવણ ભાઈબંધ, અલ્યા યાર
મૂકી દે મારા ફિંગર.
એ માં ભાઈબંધ ના થયો તો એવું ખબર કે
એ તો લાસ્ટનો અડ્ડે તો એના પર તો આપણી આ વખતે સાપડે જાય ને પોલીસ તો મારે કોઈ મારા તમ થોડી સા મારે તો મારે તારા તમ તો ભાઈ મારે નહીં પડવું એ બધા જમીલામાં જાતું પછી.
અલે પણ હું એકલું પડે. એ એ જીવન, એ ભાઈબંધ,
તું જા પેલા રાવતાજી પાસે ના હોય તો એવા પાસે એ મોટા.
પણ અડધી રાતે જરૂર પડે અને હું તને નતો બોલાવતો યાર. હા
બે બધી વાતમાં અડધી રાતથી જરૂર વાત સાચી છે. હું આવું ઝઘડો કરવા જાતો ને તો આવું ના લાશ ભાઈ ફિંગર આવી જાય ને કોઈ ભાડી જાય ને તો જેલમાં ઘાલી દે.
હા,
તું તો અડી ના તારી ફિંગર આવી જાય મારી આવી જાય.
પણ એમ નહીં કહેતો, બીજો શોખ નાખી હેટકે
બીજો શો હું નહીં પણ મારી ઓગળી ના રે બીજા નાખવા દઈએ તો તું જા પે બીજા શોખ જા કોક ના પણ હું નહીં બંધ કહી દીધું જાય.
હેટકી. એ ભાઈબંધ, અરે આ તો માનતો ને એવું કરવાનું, મારે એકલા હલોઈ રહેવાનું છું તો હું તો અડ્યો છું, મારું ફિલ્ટર આવશે તો કરવાનું. એ જીવન હેટકી યાર, એ જીવન બીજું બધું તેલ લગાવ્યું, પણ મારા ખેતરમાં મારું શું થાય?
હું તો હા પણ ભાઈ તારે તો હું કરું લાશ છે મારા ભાઈ લાશ, મારા જેલમાં નહીં જવું. પેલા પોલીસ વાળા આવશે ને તો મને લઈ જાવ, હું નહીં આવું તારે ખેતરમાં તને કહી દઉં.
મને એવું ને હું તારો નામ પાડું છું.
પણ જા હું મારે છે ફિંગર છે, હું શું જોઈશ છે, હું નહીં ફસાવાનો, હું તો મારા ખેતરમાં આવવાનો જ નહીં હવે.
મારા ખેતરમાં મારું ભાઈ બનવું થાય કે હું અડધી રાતે તારા કોમમાં નતો આવતો. હેટકી યાર, હેટક
મન તું આવતો તે વાત લાખ રૂપિયાની મારા ભાઈ ડાયા પણ લાશ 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 હોય ને વગડ્યો રહી છે.
નહીં ચાલે તું હેઠ, બીજે નાખીને આવતા રહી. હેટક
મારા જેલમાં નહીં જવું, મારે શું થાય જા પેને પેલા રાવતાજી જા એ આવશે જા, હું નહીં આવું,
હેટક જીવન
હું નહીં આવવાનો ભાઈ, મારે નહીં જેલમાં જવું. જા તું જાવાથી તું ખોટું મારનો પછી કહેવાના પાંચ તો જા તું બસ આ કેસ પતા પછી આવજો, આવતો નતા સુધી.
મારું તો મારા એકદમ પડી લાઈ, મારે રાવતા પાણ જવું તો પડશે જ અમુક.
હા જોવો આવી જાવ એકણ લાશ પડી છે ગફુરની. હું જાઉં ને આ ઓગળી આવી જાય ને તો મારે તો જેલમાં જવું પડે, મારે તો છોકરોનું મારે તો શું થાય, આખી જિંદગી જેલમાં કાઢી પડે. જ્યાં છે જહ રાવતાન પહાણ મને તો ભટા વેણવા દે. નાના ગફુરને કને મહિના શોખ છે તો મરી ગયો ગફુર. હાળી એવું કરું હું જ પોલીસને જઈને કહી આવું, ફરિયાદ નોંધાઈ દઉં કોઈ કન લાશ પડી છે, આવા સમાચાર મળ્યા છે, પોલીસ આવશે જોમ થવું એમ થાય છે એનું. ખોટા ગફુરભાઈને હાળું કોક તો કારણ હશે, કોનો રાત તો જાણવું પડશે રાગર રાગર, પણ આપણે જવું નહીં જેલમાં, શાંતિથી વિચારીએ.